Hello viewers, કાલે શ્રાવણ માસનો બીજો સોમવાર છે, તો ઘણા લોકોને પ્રશ્ન થતો જ હશે કે ઉપવાસમાં શું બનાવવું. તો આજે આપણે બધાથી અલગ તેવા ફરાળી શીખ કબાબ બનાવીશું. તો તેના માટે પ્રિપરેશન કરવી જરૂરી છે. તો ચલો તેના માટે પ્રિપરેશન કરી લઈએ. સૌથી પહેલાં 1 કપ સાબુદાણા લીધેલા છે, તેમાં 1 કપ પાણી એડ કરી 3થી 4 કલાક માટે પલળવા રાખી દઈશું. ત્યાર પછી કબાબ માટેનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તો એક પેનમાં 1.5 ચમચી વરિયાળી, 2 નંગ બાદિયા, 2 ટુકડા તજના, 4થી 5 લવિંગ, 1 નંગ એલચી અને 4થી 5 ટીપા તેલના એડ કરી ગોલ્ડન બ્રાઉન સાતળી લેવાનો છે. અને એલચીની ફ્લેવર સ્ટ્રોંગ હોય છે એટલા માટે એલચી છે તે એક જ નંગ લેવાની છે. હવે આ બધો મસાલો આપણે એક ખરલમાં ખાંડી લેવાનો છે અને આ બધું આપણે દરદરું ખાંડવાનું છે, જેથી કરી કબાબમાં તેનો સારો એવો ટેસ્ટ આવે. તમે જોઈ શકો છો તે રીતે ખાંડી લેવાનું છે. હવે ફ્રેશ નારિયેળની ઉપરની છાલ કાઢી તેને એક ખમણીની મદદથી લાંબુ ખમણી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે લાંબુ ખમણીને તૈયાર કરી લેવાનું છે. હવે કબાબ માટેની બધી પ્રિપરેશન થઈ ગઈ છે. તો એક પેન લઈ તેમાં 4 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી થોડું જીરું એડ કરી તૈયાર કરેલો કબાબનો મસાલો એડ કરી દઈશું અને તે થોડો બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. આ મસાલો સાતળતી વખતે એ ધ્યાન રાખવું કે મસાલો છે તે બળી ના જાય. હવે તમે જોઈ શકો છો કે મસાલો છે તે બ્રાઉન થઈ ગયો છે. ત્યાર પછી આદુ મરચાં એડ કરી ફરી પાછું સાતળી લેવાનું છે. આદુ મરચાં સતળાઈ જાય ત્યાર પછી પલાળેલા સાબુદાણા એડ કરી દેવાના છે. જો તમે આ માપ સાથે સાબુદાણા પલાળશો તો આ રીતે સાબુદાણા છે તે છૂટા થશે અને સાબુદાણા બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળી લેવાના છે. હવે તમે જોઈ શકો છો સાબુદાણા બ્રાઉન થઈ ગયા છે. ત્યાર પછી 1 ચમચી કાળા મરી પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર સિંધવ મીઠું એડ કરી મિક્સ કરી લેશું.
તેમાં વાટેલી કોથમીર એડ કરી ફરી મિક્સ કરી લેશું. મેં કોથમીર એટલા માટે વાટી લીધેલી છે કે કબાબમાં તેનો સારો એવો ટેસ્ટ આવે. ત્યાર પછી ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું. કિસમિસ અને કાજુ એડ કરી ફરી મિક્સ કરી લેશું. કોઈ પણ ફરાળી રેસીપીમાં ડ્રાયફ્રૂટ અને ઘીનું સારું એવું કોમ્બિનેશન હોય છે. ત્યાર પછી દહીં એડ કરીશું. અહીં દહીં છે તેનું બધું જ પાણી કાઢી લેવાનું છે અને સાવ મોળું દહીં લેવાનું છે. અને દહીં એટલા માટે યુઝ કરવાનું છે કે કબાબ છે તે અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બને. ત્યાર પછી એક મેસરની મદદથી સાબુદાણાને મેશ કરી લેવાના છે. પછી તેમાં 3 બાફેલા બટેટાને ખમણી લીધેલા છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી આમચૂર પાવડર એડ કરી દઈશું. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. ત્યાર પછી શેકેલા શિંગદાણાના ફોતરા કાઢી તેને પીસી લીધેલા છે અને બારીક સમારેલી કોથમીર એડ કરી ફરી મિક્સ કરી લેશું. ત્યાર પછી ફરાળી કબાબ છે એટલા માટે 2 ચમચી ખાંડ એડ કરી દઈશું અને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી મિક્સ કરી લેશું. અને આ મસાલો અડધી કલાક માટે ઠંડો કરવા મૂકી દઈશું. મસાલો ઠંડો થાય ત્યાર પછી છીણેલું ફ્રેશ નારિયેળ એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે બટેટા એડ કર્યા છે, તો બટેટાનું મોઇશ્ચર નીકળી જાય તે માટે 3 ચમચી તપકીર અને 2 ચમચી સાબુદાણાનો પાવડર એડ કરી દેવાનો છે. સાબુદાણાનો પાવડર એટલા માટે એડ કરવાનો છે કે કબાબ છે તે ઉપરથી ક્રિસ્પી બને. અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. કબાબ બનાવતી વખતે એ ધ્યાન રાખવાનું છે કે આ બધો મસાલો છે તે ડ્રાય રહેવો જોઈએ, નહીંતર કબાબ છે તે ખાતી વખતે ચોવડ લાગશે. હવે કબાબ માટેનો મસાલો તૈયાર છે, તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે તૈયાર કરેલા મસાલામાંથી કબાબ બનાવી લઈએ. એક બોલ વડે એટલો મસાલો લઈ કાજુનો ટુકડો મૂકી ફરી પાછો બોલ વાળી બંને હાથેથી પ્રેસ કરી ચપટું કરી લેવાનું છે અને કબાબનો શેપ આપી દેવાનો છે. ત્યાર પછી અહીંયા મેં સાબુદાણાના મિક્સરમાં પીસી લીધેલા છે અને તેનો પાવડર બનાવી લીધો છે. તેમાં કબાબને ડીપ કરવાનું છે અને વિડીયોમાં જોઈ શકો છો તેમ બંને હાથેથી ફરી પાછું પ્રેસ કરી દેવાનું છે, જેથી કરી સાબુદાણાનો પાવડર છે તે તેમાં સ્ટીક થઈ જાય. હવે આ રીતે આપણે બધા જ કબાબ તૈયાર કરી લેશું. ત્યાર પછી એક પેનમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે બધા જ કબાબને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લેશું અને ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની છે. અહીંયા મેં સાબુદાણાનો પાવડર એટલા માટે લીધેલો છે કે ઉપરથી ક્રિસ્પી અને દહીં એડ કર્યું હતું એટલે અંદરથી સોફ્ટ બને. અને આ રીતે બંને સાઈડ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લેવાનો છે. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો કે શીર કબાબ બંને સાઈડથી ડાર્ક બ્રાઉન થઈ ગયા છે. તેને એક પ્લેટમાં કાઢી સર્વિંગ પ્લેટમાં મૂકી ખજૂરની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવી જ નવી farali recipe સાથે ફરી પાછા મળીશું.